નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ચોટીલા ચામુંડા માતાના ધામ તરીકે આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે, આપણે જાણીએ છીએ. પણ આ તાલુકાનું, ચોટીલા તાલુકાનું ભીમગઢ છે એ પ્રાકૃતિક ખેતી માટે બહુ જાણીતું છે. એમાં ઘણા બધા મોડેલ ફાર્મ છે. એમાંનું એક મોડેલ ફાર્મ છે મનસુખભાઈ ગોહિલ. આ મોડેલ ફાર્મની મુલાકાતે તુરંત તારીખ તેર ફેબ્રુઆરીએ આપણા રાજ્યપાલ શ્રી મુલાકાત લેવાના છે એની. આ પ્રાકૃતિક ફાર્મમાં મુખ્યત્વે શાકભાજી અને કઠોળની ખેતી થાય છે અને એની સાથે બીજું મનસુખભાઈ ઘણું બધું કરી રહ્યા છે અને બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ પણ બન્યા છે. આજે એમની સાથે પ્રાકૃતિક ખેતી વિશે વાત કરવી છે. મનસુખભાઈ, ખૂબ ખૂબ તમારું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
જી જી. તમે પેલા રાસાયણિક ખેતી કરતા હતા અને પછી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા, એનું શું કારણ? ક્યાંથી તમને આવો વિચાર આવ્યો અને કઈ રીતે અમલવારી કરી?
હું સાહેબ બે હજાર સોળ સત્તરમાં સુભાષ પાલેકરને પદ્ધતિની પત્રિકા મને મળેલી ગ્રામ સેવક તરફથી ગામમાં.
જી જી જી.
તો એમાં બધા આયામો પ્રાકૃતિક ખેતીના લખેલા હતા અને social media social મીડિયામાં ઘણા વિડીયો પણ આવતા, એટલે આપણે પ્રયોગ કરતા અને અનુકૂળ લાગ્યું અને રિઝલ્ટ મળ્યું સો એ સો ટકા.
બરાબર.
એમ કરતા કરતા રાસાયણિક હું ભૂલતો ગયો ને આગળ આગળ પ્રાકૃતિક ખેતીમાં જ વધારે રસ ધરાવવા લાગ્યો.
પણ તમે જયારે રાસાયણિકમાંથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા તો બાર વીઘા તમારી જમીન છે, તો કેટલી કેટલી જમીનથી આ પ્રયોગની શરૂઆત કરી હતી?
હા, શરૂઆત મેં અઢી એકર, આપણે અઢી અઢી વીઘા એક એકર ત્યાંથી શરૂઆત કરી હતી.
જી
પાછા અમારા કુટુંબીજનોએ ના પાડતા કે આ ના થાય આપણાથી, ના થાય આપણાથી પ્રાકૃતિક ખેતી.
જી જી.
અમારા વડીલો મને ગાળું દેતા, આ બેરલ ટીપણા બીપણા ઢોળી નાખ, ધંધે સડી જા અને આમાં કાંઈ ન, આવું કહેતા બધા મને અમારા વડીલો.
<laughs> બરાબર. જી જી જી.
પછી સતત મેં આવા પ્રયત્ન અને પ્રયોગ ત્રણ વર્ષ સુધી કર્યા મેં.
બરાબર
પછી આમાં બેનિફિટ, હા, આમાં મને બેનિફિટ મળ્યું, ખર્ચ ઓછું થયું, ખેતી ખર્ચ ઓછું લાગ્યું.
બરાબર.
એમાં જ્યારે રાસાયણિક હું ખેતી કરતો ને ત્યારે મારી પાસે સાયકલ નથી સાહેબ. શું કે હા, એગ્રો વાળા એગ્રો વાળા અને બિયારણ વાળા, બીજા નંબરમાં રાસાયણિક ખાતર વાળા ને ટ્રેક્ટર વાળા, મજૂરી ખર્ચ આ વધી જતું, એટલે જેથી કરી પાછળથી મારે કાંઈ વધતું જ નહોતું.
ઓહો, ઓકે. બરાબર બરાબર. પણ આ બે વીઘામાં તમે પ્રયોગ કર્યો, એમાં શું કઈ ખેતી કરી અને કેવી સફળતા મળી?
સફળતા કે આમાં નવા ખેડૂત જોડાય પાધરા ડાયરેક્ટલી, તો એમાં રાસાયણિકની જે વધારે પડતો ઉપયોગ કર્યો હોય અને પાકને રાસાયણિકની જરૂર પડે, તો અનુભવ મને થયો બે વર્ષમાં કે આપણે રાસાયણિક ખાતરની જરૂર ન પડે એવા પાક વાવી. તો એમાં છે મગફળી છે, મગફળી, આ કઠોળ પાક છે અને અમુક શાકભાજી એવા છે કે કોઈ રાસાયણિકની જરૂર પડતી નથી. જેમ બને તેમ દેશી બિયારણ આપણે વાવીએ, એમાં કોઈ રાસાયણિક ખાતરની જરૂર પડતી નથી. કુદરતી પ્રકૃતિમાં પહેલા હતું જ અને પ્રકૃતિ રીતે દેશી વસ્તુ થાય જ છે.
બરાબર. પણ પછી તમે બારે બાર વીઘામાં અત્યારે પ્રાકૃતિક ખેતી કરો છો તો શું શું વાવો છો અને એનો કેવી રીતે એની ઉપર છંટકાવથી માંડી, ખાતરથી માંડી, દેશી ખાતરથી માંડી અને દવાઓના છંટકાવ બંધ કરીને દેશી જે બધા ઉપાયો છે, પાલેકર પદ્ધતિ પણ છે, એ વિશે પણ વાત કરો.
હાજી. હા, એમાં પાંચ આયામો હોય છે. જે મેન પાંચ આયામો, એમાં પાયાના ખાતરમાં પ્રથમ આપણે ઘનજીવામૃત ઉપયોગ કરવાનો. જ્યારે આ રાસાયણિકમાં આપણે ડીએપી વાપરતા હોય તેની જગ્યાએ આપણે પાયાના ખાતરમાં ઘનજીવામૃત દેવાનું હોય છે.
બરાબર બરાબર
બીજા હા બીજા હા બીજું કે આપણે બિયારણ જ્યારે વાવણીનો સમય હોય ત્યારે આપણે એને બીજામૃત બનાવી, અમે ઘરે જ બનાવી અને એમાં પટ દઈને એક રાત સુધી બિયારણ પલાળી રાખવી બીજામૃત બનાવીને, એનો પછી કોરા કરી અને દેશી ગાયના સાણ હોય એની રાખ હોય એનાથી કોરા કરી અને સૂકવી દેવી અને પછી વાવણીમાં વાવવા લાયક આપણે પ્રયોગ કરી.
બરાબર, બહુ સરસ. અને શું શું તમે પછી અત્યારે બાર વીઘામાં શું શું વાવો છો?
અત્યારે તો સાહેબ પુષ્કળ બધું અને સહયોગી પાક, મિશ્ર પાક હું વધારે પસંદગી કરું છું. કેમ કે ખેતી ખર્ચ બચી જાય છે અને સહયોગી પાક, મિશ્ર પાક એકબીજાને પોષક તત્વો પૂરા પાડે છે.
જી.
જેમ કે આપણે બે દળી દાળ દાળ વસ્તુ થતી હોય એ બે દળી કહેવાય અને આપણે જુવાર, બાજરો આ બધા એક દળી પાક કહેવાય.
બરાબર.
તો તેને સાથે એક લાઈન બાજરાની એક દળી, એક લાઈન બે દળીની કરવાની. એટલે બે દળી ના મૂળમાં નાઇટ્રોજન હોય છે, જે એના મૂળમાં ઝીણી ઝીણી
જી.
છોડે છે. આ આપણે આપણે એટલે બીજા પાકને પોષક તત્વો પૂરા પાડે છે, એકબીજાનો સહયોગ મળે છે.
વાહ.
અમુક અમારા
અને જી જી જી
હા, આમાં આપણે પાકને આપણે વીસ જાતના તત્વો જોઈએ છે, પોષક તત્વો. તો એમાં ત્રણ ત્રણ કુદરતી મળે છે, સૂર્યપ્રકાશ, ઓક્સિજન અને આવા ત્રણ જાતના આપણે વરસાદમાં જે ઓક્સિજન મળે છે, પોષક ત્રણ જાતના પોષક તત્વો પૂરા મળે છે.
બરાબર.
અને બીજા સત્તર જાતના ન્યુટ્રિશન પોષક તત્વો આપણે વનસ્પતિના હું અર્ક જુદા જુદા બનાવી અને જ્યાં જે સમયે એનો વિષય હવે તો મને ખૂબ જ્યાંથી છોડ આપણો ઉગે ત્યાંથી આપણે કેમ વિજ્ઞાન, ખેડૂતોને વિજ્ઞાન બનવું પડે કે આને છોડને છોડને શેની જરૂર છે, તો એમાં કેલ્શિયમની જરૂર પડે છે, પોટેશ પોટેશિયમની જરૂર પડે છે, પછી બોરનની જરૂર પડે છે, ફળ બંધાય ત્યારે પોટાશની જરૂર પડે છે.
બરાબર.
તો આવો આપણે ખેડૂતો પૂરા જાણકાર થશે તો પ્રાકૃતિક ખેતીમાં આગળ આવશે. જો પેલા પ્રથમ ખેડૂતોને સમજણ નથી કે બાપ દાદા વખતની ખેતી કરી આવે છે, પણ વિષય તો છે નહીં.
બહુ સાચી વાત.
એગ્રોવાળા પાસે જાય છે અને કહે છે કે આ મારે વિકાસ નથી થતો, ફાલ ફ્લાવરિંગ ખરી જાય છે, ફળ મોટું નથી થતું. તો એ તો બધા ઇન્સર્ટ કરીને બેઠા છે, એના બાપ દાદાએ કોઈ દી ખેતી નથી કરી. તો હવે એ ઠેલીઓ એ બધા ઠેલીઓ ભરી ભરીને આપે છે, આલ્યો આનો પ્રયોગ કરો, આનેથી વિકાસ થશે, આનેથી ફ્લાવરિંગ આવશે, આનેથી પોષક તત્વો વધારે મળશે.
<laughs> જી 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 જી
તો ખર્ચ ખર્ચ ખર્ચો વધી જાય છે એમાં, અને ઉત્પાદન મળે, ઉત્પાદન ખર્ચ કરીને લેવાનું, પછી બજારમાં મૂકવે ત્યારે એવા ભાવ નથી મળતા, તો બધું આપણું ઉત્પાદન બધું ખર્ચામાં જ નીકળી જતું હોય છે.
જી, બહુ સાચી વાત. બરાબર. બહુ સાચી વાત. અને તમારું આ મોડેલ ફાર્મ બન્યું તો એ ક્યારથી શરૂઆત મોડેલ ફાર્મની થઈ અને પછી તમે બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ કઈ રીતે બન્યા?
પ્રેરણા રૂપ એટલે સોળ સત્તરમાં મેં પ્રયોગ કર્યા, અઢારમાં સો એ સો ટકા પ્રાકૃતિક ખેતી કરવા લાગી ગયો. પછી આત્મા આત્મા પ્રોજેક્ટ સાથે જોડાણું.
જી જી.
આત્મા પ્રોજેક્ટ છે, પછી આપણું એમાં સહાય આપી આપણને સાડા તેર હજારની શરૂઆતમાં.
બરાબર.
જોકે આપણે બધા, હા, પછી એમ કરતા કરતા મને આયા તાલીમો, મિટિંગો, બધી સંસ્થાવાળા, એફરો સંસ્થાવાળા આવવા માંડ્યા, આત્માવાળા આયા, આગાખાન વાળા આવે, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વાળા અહીંયા તાલીમો આપવા માંડ્યા. અને એક જાતનું આપણે અહીંયા ફાર્મ તાલીમ કેન્દ્ર થઈ ગયું. પછી મને ક્લસ્ટર, હા, ક્લસ્ટર બેઝના પાંચ ગામડા આપ્યા મને કે તમે આમાં ખેડૂતોને તાલીમ આપો, આ ખેતીનો વિષય બતાવો અને આમાં જેમ બને તેમ જોડો.
ક્યાં બાત.
અને ત્યારે અમને મહેનત તાણું આપતા. એક મિટિંગ કરી એટલે ગામડે પાંચસો રૂપિયા અમને દેતા, એવી વીસ મિટિંગના એવી રીતે અમને વર્ષે વીસ હજાર રૂપિયા મળતા.
વાહ, બહુ સરસ.
એટલે આપણે આપણે તો એક સેવાનું કામ કરતા, જોકે પગારનો સવાલ આપણે નતો, પણ આ ખર્ચાના પેટ્રોલના હાથે મહેનત તાણ.
જી,
બાકી આપણે જેમ બને એમ ગાય બસે, ખેતી ઝેરમુક્ત થાય અને આપણે પ્રજાને સારું ખાવા મળે, આરોગ્ય સુધરે, તે માટે આપણે પ્રયત્ન કરતા.
બહુ સરસ, બહુ સરસ. અને તમે તો પછી દાળ ને મસાલા ને એવું બધું પણ બનાવો છો?
હાજી. પછી સાહેબ સોશિયલ મીડિયામાં પણ હું મેં પણ YouTube Channel બનાવી હતી જે, અને Facebook માં જે હું પ્રોસેસ અહીં કરતો હોઉં ને, જીવામૃત બનાવતો હોઉં કે આંકડાનું અર્ક બનાવતો હોઉં કે બીલાનું અર્ક, લીંબોળીનું અર્ક, આવા બધા અર્ક કે અસ્ત્રો શસ્ત્રો બનાવતો, હું લાઈવ બતાવતો, વિડીયો બનાવી અને Facebook માં મૂકતો.
અરે વાહ,
એટલે એમ સોશિયલ મીડિયામાં આપણો બહુ પ્રસાર થયો. તેમ પછી મુંબઈ તેમ પછી મુંબઈથી મુંબઈથી સુરતથી, અમદાવાદથી, મોટા મોટા શહેરમાંથી મને ફોન આવવા લાગ્યા અને આપણું વિશ્વાસપાત્ર ફાર્મ થઈ ગયું.
વાહ ભાઈ વાહ. જી, બરાબર.
હું લાઈવ બધી પ્રોસેસ બતાવતો એટલે વિશ્વાસપાત્ર થઈ ગયું. એટલે ઓનલાઈન ઓનલાઈન ઓર્ડર કરવા માંડ્યા અને કુરિયર દ્વારા પણ હું ઘર સુધી પહોંચાડતો કોઈ પણ વસ્તુ.
વાહ. એટલે શું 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 કઈ કઈ ચીજો તમે આ રીતે એનું બજાર પોતાનું ઊભું કર્યું છે, કઈ કઈ ચીજો?
હા, હું તુવેર વાવું ને તુવેરની વચ્ચે જગ્યા વધે એમાં ત્રણ થી ચાર લાઈન દેશી મગફળી મઠડી ક્યાં અત્યારે લુપ્ત થઈ ગઈ છે, એ એ વાવતો.
બરાબર.
વચ્ચે દેશી મગ જે ઝીણા નેચરલી વેલાવાળા કહેવાય, ઓળખાય, અને તલ આવા
જી.
ઘંટુલો છે અમારે, જે અમારા પૂર્વજો પથ્થરનો ઘંટુલો હાંકતા, એની જાતે જ અમે દાળ બનાવી અને જીરું જેવા પાકો હોય, ધાણા હોય, એનું સારી રીતે અમે પ્રાકૃતિક કરી એના પેકિંગ કરી અને કુરિયર દ્વારા, અને જ્યાં ત્યાં આપણે સરકારી કાર્યક્રમ થાય કે કૃષિ મેળા છે, આવા જિલ્લામાં, જિલ્લા બહાર, જુનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટ, ત્યાં અમે એક એક સ્ટોલ બના અમને આપતા.
વાહ. હમ,
તો અહીંયા અમારી સેજ વસ્તુ સારા પેકિંગ કરીને અમે તમામ વસ્તુ અહીંયા સ્ટોલ ઉપર રાખતા. એમ પણ જે વેચાણ થતું જાય અને આપણું પ્રસાર થતું જાય, અને આપણી વસ્તુ એકવાર ખાય ખાય એટલે એ પછી આપણા કાયમના કસ્ટમર થઈ જતા.
બરાબર. ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. અને હવે તો તમારે ત્યાં રાજ્યપાલ આવવાના છે, એની તૈયારીમાં તમે છો, શું તૈયારી ચાલે છે?
ત્યારે તો અત્યારે શું કે એની સુવિધા, એને રાજ્યપાલ આવવાના છે તો એને સવારે એ જાતે જ ગાય દોઈને દૂધ ખાય છે સવાર.
પીએ પીએ છે, બરાબર.
હા, એ જાતે જ. અને પ્રાકૃતિક ખેતીમાં એને બહુ રસ. જોકે હું તો બહુ નાનો માણસ છું અને રાજ્યપાલને નાના મોટાનો ભેદભાવ એ કાંઈ રાખતા નથી. અને આપણે કામગીરી ઉપલા લેવલે આ તે જે તે ફોટા અને આપણા પ્રૂફ ઉપર મોકલેલા, એટલે આપણું ફાર્મ સિલેક્ટ થયું.
વાહ. અને રાત ત્યાં રોકાવાના છે તમારા ખેતર ઉપર કે એવું એ- એવી વ્યવસ્થા નથી?
ના, વ્યવસ્થામાં એવું, અમારું ગામે જ ભીમગઢ ગામ દત્તક લીધું હતું, પણ અમારે પ્રાથમિક શાળાની અંદર જૂની નિશાળો જે પાડીને અત્યારે નવી નિશાળો ઊભી કરી રહ્યા છે અને કામગીરી ચાલુ છે. તો અત્યારે નિશાળમાં પ્રોબ્લેમ આ હતી, એટલે બાજુનું ગામ સિલેક્ટ કર્યું છે. અહીંથી ત્રણ કિલોમીટરના અંતરે સાણપા.
ઓકે, બહુ સરસ. જી જી જી, બહુ સરસ, બહુ સરસ. મનસુખભાઈ, તમે બીજા ખેડૂતો માટે પ્રેરણા છો. તમે રાસાયણિક ખેતીથી પ્રાકૃતિક ખેતી તરફ સંપૂર્ણપણે ગયા અને તમે સફળતાથી આ ખેતી કરી રહ્યા છો, સારું અર્થ ઉપાર્જન કરી રહ્યા છો ને સાથે સાથે બીજા ખેડૂતોને આ તાલીમ પણ મળે એ માટે પણ મહેનત કરી રહ્યા છો. અને હવે રાજ્યપાલ તમારે ત્યાં મુલાકાતે આવવાના છે, એટલે તમારે આ તમારા તમારો જે મેસેજ છે પ્રાકૃતિક ખેતીનો એ વધારે લોકો સુધી પહોંચવાનો છે. તમે અમારી સાથે જોડાયા અને પ્રાકૃતિક ખેતી વિશે વાત કરી, ખૂબ ખૂબ આભાર. Thank you Mansukhbhai.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
Thank you, thank you.